Porbandar માં માછીમાર સમાજને ત્રીજી કુદરતી આફત નડી, સહાયની માંગ કરી. Porbandar માછીમારી ઉદ્યોગ ઉપર નભે છે અને પાંચ હજાર કરતાં વધુ બોટ Porbandar માં આવેલી છે. તમામ બોટની સિઝન રક્ષાબંધનના દિવસે શરૂ થયેલી છે, પરંતુ કુદરતી આફતો, વાવાઝોડું, દરિયાઈ તુફાન અને ભારે વરસાદની આગાહી હવે ત્રણ વખત જાહેરનામા બહાર પાડતા જેમાં માછીમારોએ સમુદ્રમાંથી પરત ફરવું અને દરિયો ન ખેડવાની સૂચના, જેને કારણે માછીમારોને મેન્ટેનન્સમાં કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
આ તોફાન ત્યારે અમારી જે આ રક્ષાબંધનથી અમારી સિઝન ચાલુ થઈ, એમાં ત્રીજી વાર આ બોટું પાછી આવેલી. મચ્છીમારને અહીંયા બોલાવે, એમાં કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે. આ કરોડો નુકસાન થયું હતું એમાં બધાને અત્યારે જોઈએ તો એક એક બોટુની પાસે ઓછામાં ઓછો ચારથી પાંચ લાખ રૂપિયો ખર્ચ થતો હોય. એ પરત બોલાવવામાં આવે એ ચાર પાંચ દિવસમાં આવે, પંદર વીસ દિવસની ટ્રીપમાં જતા હોય એમાં ચાર પાંચ દિવસમાં બોલાવવામાં આવે, એમાં માર મટીરિયલ કંઈ હોય નહીં. તેમાં મટીરિયલથી માંડી અને અનેક નુકસાન થતી હોય આર્થિક, જેવા કે બેંકોના વ્યાજથી માંડીને તમે બેંકોના વ્યાજો અત્યારે ભરી ના શકતા હોય, બે બે મહિના થયા એમાં બેંકોના વ્યાજ છે, બીજા કોઈ કર્જ લીધા હોય એ કર્જ ભરી ના શકતા હોય. એમાં સરકાર કોઈ જાતની ધ્યાન નથી દેતી. કૃષિની અંદર અત્યારે ખેડૂત આવે છે અને અમે આ દરિયાઈ ખેડૂત આવીએ છીએ કૃષિની અંદર. તો સરકારશ્રીએ આનું તાત્કાલિક સર્વે કરી અને આ લોકોને જે રીતનું મળે એ આર્થિક નુકસાનની જે ભોગવણી છે તેમાં આર્થિકમાં જે સહાય કરવામાં આવે સરકારશ્રીને, એવી અમારી નમ્ર વિનંતી છે.
રક્ષાબંધનથી આ સિઝન ચાલુ થયેલી છે અમારી બોટની, ને બોટમાં આ ત્રીજી વખત આ વાવાઝોડું આવેલું છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારી આ જે રીતે ખેડૂતને જે મળે છે સહાય, એ રીતે મચ્છીમારને મળે, કારણ કે અમારે એક ફિશિંગનો ખર્ચ સાડા ચાર લાખ રૂપિયો થાય છે ને બરફ, ડીઝલ, ખલાસીનો પગાર. આજે ત્રીજી વાર આવ્યો, આઠ આઠ દસ દસ દિવસથી અમારી બોટ બંદરમાં પડેલી છે, તો એને કોઈ કોઈ જોવાય નથી, એવા કોઈ સર્વે કરવા નથી. સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારી આ આવી ને સર્વે કરે ને આ ત્રીજી વખત આઠ આઠ દસ દસ દિવસ આ નાની હોડી, પિલાણા, મોટી બોટો બધું પડેલું છે, કોઈ હજી લગીન પૂછવા આવ્યા નથી અમને. ને આનું સર્વે કરે, આની સર્વે કરે ને ત્રીજી વાર આવું બનાવ બન્યો છે તો અમને ચોક્કસ જેમ ખેડૂતને સહાય મળે છે એમ મચ્છીમારને સહાય મળે.
હવામાન વિભાગ અમદાવાદ દ્વારા જે ડિપ્રેશનની અસર અરબી સમુદ્રમાં સર્જાણી છે, જેને અનુસંધાને ભારે પવન, ભારે વરસાદ અને ઊંચા મોજા ઉછળવાની જે આગાહી છે, એના લીધે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળેલી છે. એના અનુસંધાને અત્રેની વડી કચેરી દ્વારા જે સૂચના મળેલી છે એ મુજબ તમામ ફિશિંગ બોટોના ટોકન છે એ બંધ કરવા, ઓનલાઈન ટોકન છે એ બંધ કરવામાં આવેલ છે. તમામ બોટોને બંદર પર પરત કરવા માટે સૂચના આપવામાં આવેલી છે. એ પોરબંદરની વાત કરીએ તો મોટાભાગની બોટો છે એ બંદર પર પરત ફરેલી છે. અન્ય જે દૂરમાં ફિશિંગમાં ગયેલી છે તે બોટોને તેમના નજીકના બંદરો ઉપર આશ્રય લેવા માટે સૂચિત કરવામાં આવેલું છે અને જે લોકો અન્ય બંદરોએ આશ્રય લીધેલો છે એ બોટોને પણ ત્યાં બંદરો ઉપર પરત ફર્યા બાદ અત્રેની કચેરીને જાણ કરવા સૂચના આપવામાં આવેલી છે. હાલ અત્યારે બોટો જે બંદર પર પરત ફરેલી છે એની ઓનલાઈન રિટર્ન એન્ટ્રીની રિટર્ન એન્ટ્રી લેવાની કામગીરી હાલ ચાલુ છે. અત્રેની કચેરી દ્વારા બોટ એસોસિએશનના સંપર્કમાં રહી અને તમામ પ્રકારની બોટો દરિયામાંથી પરત ફરે એવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે.